મારા ઘરની બરાબર સામે આજે એક આ ભાઈ દેવી પૂજક છે, જેઓને પગમાં એટલું બધું વાગી ગયું છે કે એમાં રસી થઈ ગઈ છે ને જીવડા પડી ગયા છે. હવે એને કોઈ બીજું એને વારસદારમાં કોઈ છે નહીં. હવે પગ આ જે રહ્યો એ એમને કપાવવાનું કહે છે, પણ કોઈ એની સાથે કોઈ છે નહીં. એટલે એમને રાજકોટ જવું છે, એટલે મેં આર્થિક પણ મદદ કરી છે, કપડાં પણ આપ્યા છે અને એને જવા માટેની પણ આપણે એમને વ્યવસ્થા કરી આપી છે. જમવાનું દીધું છે, કપડાં આપ્યા છે અને આપણાથી થઈ શકે એટલી એને મદદ પણ આપણે કરી છે. એટલે આપણે આ રીતે એમને મદદ કરી છે. અને જો આ પગ એમને છે ને એટલો સડી ગયો છે કે એની અંદરમાં જીવડા પડી ગયા છે અને પગ આખો કપાવવાનું એમાં કહે છે. પણ હવે એમને રાજકોટ જવાના છે અને શું કરે છે જોઈએ આપણે હવે, કારણ કે ત્યાં જઈને. દર્શક મિત્રો નમસ્કાર. એક ભાઈને પગે લાગ્યું છે. હવે ભાઈ કે જમવાનું મને આપો, એટલે આપણે એને જમવાનું તો અત્યારે આપ્યું છે, પણ કપડાં કે મને આપો, એટલે કપડાનું ને કંઈક આપણે ફ્રૂટ ને એવું લઈ જાય છે. હવે ભાઈને ફ્રૂટ ને કપડાને આપણે આપીએ છીએ, તો આવો આપણે જરાક જઈને મળીએ, ભાઈને આપીએ. હાલી એક મિનિટ હાલી ગયો તમે તારે, કંઈ વાંધો નહીં.
આ ખાવું. હા,
જો આ કપડાં છે અને એની અંદરમાં થોડોક વાપરવાના પૈસા છે, બરાબર?
કેટલા કેટલા આવા
એ છે એ તમારી રીતે લઈ લેજો. હવે જો આમાં કેળા છે જરાક, પછી આ જમી લ્યો ને પછી જરા કેળા રાખી દો. કયા ગામથી તમે આવો છો?
બાટવા બાટવા
બાટવાથી. એટલે આ શું લાગી શું ગયું છે આ બતાવો તો જરાક.
આ થઈ ગઈ ચૂકી બુટાઈ ગયા, પછી રસ્તે થઈ ગઈ.
આ
આ પાવ નીકળે, રસ્તે બહુ નીકળે. આ આ રસ નીકળે, આ પગ પાઈ ગયો, બીપી વધી ગઈ, બીપી વધી, ચક્કર ફેર સરે આવી આવી પી પી બીપી બીપી વધી ગઈ, ચક્કર ફેર.
એ એ બરાબર.
માં દવા ચાલુ છે. જો હું ભાઈ બતાવું, ખોટું ના બોલું, હાથા માં છે.
હમ હા હમ ના ના બરાબર છે, બરાબર બરાબર.
ના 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 ના, ખોટા માં આપે જાય.
તો પાછી
એ ફોટી ફોટી કાઢી
હે
જો આ બીપી મપાઈ ફાટા ગાડી ફટી કાઢી.
હા બરાબર હા હે
આ દવા, આ દવા, આ ઠીક, આ દવા, આ નથી કહું કે આ દવા, આ આ દવા ફેર પડતું કઈ ચક્કર.
હા બરાબર. એટલે ડ્રેસિંગ કરો છો તમે રોજ? હા હે બરાબર બરાબર છે, કઈ વાંધો નહીં. હવે આ જમી લ્યો તમ તારે. જો આપણે એમને જેમ
મારે મારે કાંઈ બધા હું કાંઈ બંધ કરતો, મારે મારે કાંઈ બંધ દારૂ બીડી બીડી કાંઈ ડોક્ટર ના પાડી એ કે બીડી પીવાની દારૂ.
હે હે
મારે બીડી બીડી પીવું તો સબમાં મગજ હવે તકલીફ પડે.
હમ
આ જામે સાહેબ ના પાડી, આ રાત ના પાડી, બે નહીં બાવળી કાંઈ પડે પેટમાં ખાઈ લીધું બસ.
હમ હમ
તો મા બાપ મળી બે મળી ગઈ, બાય ઘરે મળી ગઈ, બસ બે છોકરા મળી ગયા, ખોરા ખોરા અમે બાટો કાલે ભીખમાં ખાવા ખાવા પડે.
એ
આ જામે ખાઈ પીવડો આ પછી પગ આપો નહીં, આજે આ પછી રસી ગઈ.
એ હા
પછી આ કાલે કાલે આલા આલા જીવડા ખાઈ આ જીવા જીવા પડી ગઈ.
એ જીવડા કાઢ્યા.
હું કરું?
ઓહો,
આ ડોક્ટર છે પગ કપડો ગયા છે જામનગર. હવે એકલું કરું તો ભેગું જો ને ઓલા કરતા કોઈ આવતા નહીં.
અરે અરે, હા હા એ
હા, એ તકલીફ બીજું કઈ વાંધો નહીં.
બરાબર બરાબર.
પણ બી
હવે કંઈ વાંધો નહીં, થોડોક આ બધું તમને કપડાં આ બધું જો આપ્યા છે, પહેરજો તમ તારે, થોડોક એમાં ઓલો છે બરાબર.
આ આમ જઈ ગયો.
અને કેળા બેડા છે ખાજો તમ તારે, બરાબર બરાબર, જમી લેજો હરખી રીતે, બરાબર.
આ ખાઈ ખાઈ બસ. આ આ જમી જા.
બીજું કઈ હોય તો કયો.
બીજું કાંઈ બીજું કાંઈ બસ.
હે
હવે મારે જવું આ સ્ટેશન જવું બસ. આ લેટર પછી ગાડીમાં જવું, રાજકોટ દવા લેવા જવી.
સ્ટેશને જવું ને? હે હા, તો એ અહીંથી જો તમારે અહીંથી જ તમારે મળશે ગાડી.
આ રિક્ષા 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 બી રિક્ષા આ રિક્ષા આમ આમ જાય ને અહીંયા બે જા.
હા, રિક્ષા રિક્ષા તમને, હા રિક્ષા રિક્ષા મળી જશે તમને, બરાબર.
હા,
શું રિક્ષામાં જાજો તમને. દર્શક મિત્રો, જો આવા ગરીબ માણસો હોય છે જેને પગમાં પણ આજે એમ કહે છે કે એમને પગ પણ કપાવવો જોઈએ, હાલી શકતા નથી, પોતે ઢસડાતા ઢસડાતા હાલે છે. એટલે મેં અહીંથી જોયું કે પોતે, એટલે પછી મેં એને પૂછ્યું તો ભાઈ તમને જમવાનું આપ્યું ને?
મેં મેં બે દિવસ ખાધું.
બે દિવસથી નથી ખાધું?
માતા મારે તમારી ખોટું બોલું કઈ હું ખોટું હાથમાં હાથમાં મારે કાંઈ દાવું જુગા કાંઈ બંધ કાંઈ બંધ નથી.
હે હે હા હે હા હે હા
હું મારા હું હું ક્યાં પીવા જાઉં? મામા મારે કાંઈ મારી જશે કાઢું, કાંઈ જીવા કાઢું, જીવા કાઢું. આ ડૉક્ટર કે ડૉક્ટર સામે શું કે પગ કપડા આ એક દાખલ કોઈ એક ભેગું સહી ને એકલું કહું.
હા હા હા
ઓલા કોઈ ઓલા ઓલા ગધમાં ભાઈ પણ ગાંડો એ ના આવતો, છોકરો નહીં આવતો, ઓલા બીજા બીજા કોઈ આવે ફેર જોયે કોઈ ના આવે.
હે
આ બે દિવસ ખાધું.
હા હા
હું વાં જતો તો ફોજે મને માર્યો,
હે
ફાટી ગઈ ગાડી ગાડી નીકળી નીકળી મને માર્યો પોસવાને ટીકી દારૂ બી મને માર્યો.
હે હા હે દારૂ પીને માર્યો?
હા, પણ રિક્ષા વાં પડ્યો ભાઈ ગયો, રિક્ષા થઈ ફરાઈ આપી.
હા હે
તો આજથી દાદા રાત દવા લાગુ.
જો આમાં રિક્ષાને એના પૈસા આપ્યા તમ તારે, એટલે તમારે ને રિક્ષા થઈ જશે, બરાબર.
હા, કહેવાય
અને રાજકોટ વહી જાજો અને તમારા ઓલા સગાવાલાને બોલાવીને પગની ડ્રેસિંગ કે જે કંઈ કરાવવાનું ને એ.
આ આ કાપડ આ જીવા જીવા આ લોકો આ લોકો પડે.
હા હે
હા, જીવા સરે હતા ડોક્ટર કી જેમલા કરજો હરો નથી તો તો આ ઉપર થશે, આનો પકડવો છે.
હા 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 હે હે એટલે એ કોક સગાને બોલાવી એને એ કહીને
હવે એકલો કઈ હાલ ભેગા ભેગા ભેગો કઈ કઈ આ
અને જવું.
એ બોલાવીને તમે એ તમે કરજો તમ તારે, અને જો ડ્રેસિંગ બધું કરાવજો, સમજ્યા?
આ કઈ
બરાબર. અને અહીંથી સ્ટેશન વહી જાજો.
પણ એને ઓલા જામનો દબો હોય, દબો હોય કાઢે. કેમ કે વરસાદ પાણી આપણમાં આપણે એકલ જશે ને તો બાર કાઢે.
હા હા હમ હા
આજે કીધું એ બે જણ બે કાઢે. આ દારૂ કે મારા પેટ લઈ જાય, દારૂ મારે કોઈ હેરાન કરે.
હે હે ના ના કાંઈ વાંધો નહીં, જો સરસ કપડાં આપે, કારણ કે તમારા કપડાં બધા મેલા થઈ ગયા, સમજ્યા?
એક રિક્ષા કોઈ ના લઈ જાય. શું કરું? એકલો એકલો મારા બે લુગા લઈ હું મારા લીંબડી બાપુ છે ને એમાં દીધા, એક દીધું મારા લુગા.
હા હા, એટલે જો બે જોડી સરસ કપડાં આપ્યા તમ તારે, સમજ્યા?
આ તો અમે
સરસ એટલે હવે જરાક ઓલા જઈને સ્ટેશનમાં જઈને કપડાં જરાક બદલાઈ નાખજો, બસ નવા પહેરી લેજો, બરાબર.
હમ આ કારણે ન પેલી આમ ગયા
બસ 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 બસ. શું નામ તમારું?
રાજુ
રાજુભાઈ. રાજુભાઈ કેવા છો જ્ઞાતિ?
દે દે પૂજક ભાવ ભાવ રાજુ બાબુ, મા બાપા બાબુ, એ મા બાપા માં એમાં કાંતા બે માં આ મરી ગયા, કોરોના મરી ગયા, કોરોના મરી ગયા.
દેવી પૂજક. જો રાજુભાઈ દેવી પૂજક છે હા, બાબુભાઈ, હા, એ એ મરી ગયા. એ
મારી બાઈ મરી ગઈ, ઘરવાળી, બે છોકરા મરી ગયા, મારી ભાભી મરી ગઈ, મારા ભાઈ મોટો, હું ગાંડો, ભાઈ મરી ગાંડો થઈ ગયો, માનસિક બીમારી, બીડું ચા પીવે, ઘરે કોઈ ખાવા પીવા દે નહીં, ભીખી મરું હું.
અરે રે રે લે લે, અરે રે, એ હા હા,
પછી આ જામણ જામણ પીવું, જામણા જામણા ખાઈ પીવું એટલે કે પાંડોના દસ દસ મળે,
એ હમ હા હા, એ હા, ના ના ના, કઈ કઈ વાંધો નહીં.
કોઈ કોઈ ના આવે, આ એકલો કરું.
તારે સ્ટેશનમાં આવી જજો. જો એમાં તમને થોડોક પુરસ્કાર એમાં આપ્યો છે, એમાં સ્ટેશનમાં જઈને એ તમારે એને લઈ રિક્ષા ન થઈ જશે તમારે, બરાબર?
હા,
ઓલામાં જો કેળા આપ્યા ખાજો અને બે જોડી કપડાં છે તમારે, હો, સ્ટેશનમાં જઈને બદલાવી લેજો, બરાબર?
બા બા આ ભલે ભલે.
દર્શક મિત્રો, જો આપણે પણ આવા કોઈ ગરીબ માણસો હોય તો એને પણ આપણે જરા ખ્યાલ રાખવાનો. જો તમે પણ આવું જો થોડુંક એમને ધ્યાન રાખો તો.
જામણા જામણા તમારે શેઠ આવે, બધા બધા આવે, બધા ખવડા પીવા લુગડા બધા જામણા જામણા બધા કપડા લુગડા ખાવા પીવા બધું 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 આવે.
એ એ
ચા પાય ગાંડો ગાંડા બધા દે.
એ હા, એ એ બરાબર, એ હા હા હા
જામનગર રાજકોટ શેઠિયા બધા તમારી તમારી શેઠિયા આપે, ભણે દે, ભણે ચા ચા લેવા દે, ભીસું લેવા દે, મને કપડાં દે, પૈસા આવે, હોમો ચોપડા દે.
હા હા હા, ના ના ના,
જામનગર રાજકોટ શેઠિયા આપે, કેમ કે આપું માણસ દે, એમ કેમ દે, કોઈ દે નહીં હોય. આ હાજર કામો કામો એમ કે હા આપું માણસ દે ને કોઈ નથી.
હા, ના ના ના, એ ના ના, કઈ કઈ વાંધો નહીં. હવે કપડાં બપડા જરાક બદલાવી જરાક વ્યવસ્થિત થઈ જજો, બરાબર?
હા,
અને બીજું કઈ કામકાજ ગયો મારા જેવું, હે, બરાબર ને?
ના ભાઈ.
ભલે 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 હો, ચાલો.